પાટણ સાંતલપુર તાલુકાના બામરોલી ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નાયબ તાલુકા વિકાસ અધિકારી, ન્યાય મામલતદાર વારાહી અને તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટી મંત્રી અને સરપંચના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. લવિંગજી ઠાકોર, સૌદાનજી ઠાકોર સહિત અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ભારત સંકલ્પ યાત્રા અમારા ગામની અંદર આવી અને હું સરપંચ તરીકે મેં ભવ્ય સ્વાગત કર્યું અને અને સરકારના બધા લાભો જે હતા તેમનું અમને માર્ગદર્શન આપ્યું. એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.